અગર એક ટીચરે જાણવું હોય કે એના સ્ટુડન્ટને English કેટલું આવડે છે, તો એ એક પ્રયોગ કરી શકે છે. સ્ટુડન્ટ્સને English પેરેગ્રાફ વાંચવા આપવાનો, ત્યાર પછી એ સમજે છે કે નહીં તે માટે એને પ્રશ્ન પૂછવાનો કે આખો પેરેગ્રાફ તું હવે મને સમજાવ. જ્યારે એ સમજાવે છે ત્યારે આપણને ખબર પડી જાય છે એઝ અ ટીચર કે એને એ પેરેગ્રાફ સમજાયો છે કે નથી સમજાયો. હવે માની લો કે એ એક્સપ્લેનેશન બરાબર નથી આપતો, અર્થાત એને સમજ નથી પડતી, તો પછી આપણે એ સમજી લઈ શકીએ કે એને English કેટલું આવડે છે, કેટલું કાચું છે અને કેટલું પાકું છે. એ જ સમયે બીજી પણ એક ઘટના થાય છે કે વિદ્યાર્થી પોતે પણ જાણી જાય છે કે એને English પોતાને નથી આવડતું, તો એણે પણ સ્વીકારી લેવાનું કે એને English નથી આવડતું, તેથી એણે શીખવું જ પડશે. English નથી આવડતું મિનિંગ એ English લખી પણ નથી શકતા. એટલે જ્યારે આપણે તેમની સપ્લિમેન્ટરી ચકાસીએ છીએ ત્યારે એને એટલું સેન્સ હોવું જોઈએ કે એને English નથી આવડતું, એની જાણ એને પોતાને પણ છે. એટલે દરેક ટીચરે આ પ્રયોગ ક્લાસમાં અવશ્ય કરાવવો જોઈએ કે તેની પાસે એક પેરેગ્રાફ રીડિંગ કરાવવો અને તેની એક્સપ્લેનેશન માંગવી, અર્થાત એ કેટલું સમજ્યો છે પેરેગ્રાફ તે તેની મધર ટંગમાં એને સમજાવવા માટે જણાવવું. જો એ નથી સમજાવી શકતો તો એનું English કાચું છે, કાચું છે અર્થાત એ સપ્લિમેન્ટરીમાં પણ લખી નથી શકતો, બરાબર? તો આવા નહીં લખી શકતા સ્ટુડન્ટ્સનું English ખરેખર કાચું છે એ પાકું થાય છે.